નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં સૌથી મોટા સમાચારની વાત કરીશું. વરસાદની મોટી આગાહી, હવામાન વિભાગે આપી છે ચેતવણી. હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરતા જણાવ્યું છે કે વલસાડ, દમણ ઉપરાંત અનેક વિસ્તારમાં 5થી 7 મે દરમિયાન મધ્યમ વરસાદ પડી શકે છે. વરસાદની સાથે 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. વીજળી અને ગાજવીજ થવાની શક્યતા છે. જિલ્લા કલેક્ટર ભવ્ય વર્માના માર્ગદર્શન હેઠળ ડિઝાસ્ટર કચેરીએ નાગરિકોને સાવધાન રહેવા માટે સૂચના આપવામાં આવી છે. નાગરિકોને ઘરની અંદર રહેવા માટે ઉપરાંત બારી બારણા બંધ રાખવા અને બિનજરૂરી મુસાફરી ટાળવા સૂચના આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈપીએલમાં બેંગ્લોર જીતી ગયું છે. ચેન્નઈ સુપર કિંગ્સ સામે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરનો 2 રને વિજય થયો છે. બેંગ્લોર તરફથી રોમારિયો શેફર્ડે 14 બોલમાં સિઝનની સૌથી ઝડપી 50 ફટકારી હતી. ચેન્નઈ તરફથી આયુષ માત્રે 94 રન બનાવ્યા હતા. કોહલીએ પણ 62 રન બનાવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે પવન અને કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળ્યો. વરસાદની આગાહી વચ્ચે ધાનેરાના બોર્ડર વિસ્તારમાં કમોસમી વરસાદ પડ્યો. બાપલા, વાછોલ, કુંડી સહિતના ગ્રામ્યમાં ઉપરાંત ડીસા, દિયાદરમાં વરસાદ પડ્યો. તો અંબાજીમાં ભર ઉનાળે ભારે પવન સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો. અરવલ્લીમાં વહેલી સવારથી વરસાદ પડ્યો હતો. મહેસાણાના ખેરાલુમાં પણ કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો. અમદાવાદ શહેરમાં પણ વહેલી સવારથી ઝરમર વરસાદ જોવા મળ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદનું એલર્ટ. હવામાન વિભાગે ગુજરાતમાં વરસાદને લઈને એલર્ટ આપ્યું છે. અરવલ્લી, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, દાહોદ, પંચમહાલ અને આણંદ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપ્યું હતું. તો દેવભૂમિ દ્વારકા, રાજકોટ, મોરબી, અમરેલી, સુરેન્દ્રનગર, કચ્છ અને જામનગરમાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું હતું. દરમિયાન ઘણા વિસ્તારમાં વાવાઝોડાની પણ શક્યતા રહેલી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બ્રેકિંગ ન્યૂઝ, અહીં પાણી જ પાણી થઈ ગયું, કરા પણ પડ્યા હતા. ગુજરાતમાં મેઘરાજાએ પધરામણી કરતા અમીરગઢ, બનાસકાંઠા, સાબરકાંઠા, ખેરાલુમાં ભારે વરસાદ પડતા ઘણા સ્થળોએ પાણી ભરાયું. ઇકબાલગઢમાં તો વરસાદની સાથે કરા પણ પડ્યા. અમદાવાદમાં વહેલી સવારથી અંધારપટ છવાઈ ગયો. વસ્ત્રાપુર, પાંજરાપોળ, ઇસ્કોન, આંબાવાડી, બોડકદેવ વિસ્તારમાં વરસાદ પડ્યો. વિરમગામમાં એપીએમસી માર્કેટ યાર્ડમાં વરસાદી પાણી ભરાતા પાકને વ્યાપક નુકસાન થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક સમાચાર મોટા નજર ઉપર. મહીસાગર જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો. દરમિયાન વીજળી પડતા બે પશુઓના મોત થયા. વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં 20,000 મણ ડાંગર અને 5,000 મણ એરંડા પલળ્યા છે. 2,000 મણ ઘઉં સહિતનો પાક માર્કેટ યાર્ડમાં પલળ્યો છે. તો બીજી તરફ વરસાદ પડે તે પહેલાં રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોનો માલ ન પલળે તે માટે ખાસ વ્યવસ્થા કરાઈ હતી, જેમાં ખેડૂતોનો માલ ઉતારવા માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવા જણાવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચારધામ યાત્રા માટે ભારત ગૌરવ ટ્રેન 27 મેથી શરૂ થશે. ભારતીય રેલવે 27 મેથી ચારધામ યાત્રા પર જતા યાત્રાળુઓ માટે ભારત ગૌરવ ડિલક્સ ટુરિસ્ટ ટ્રેન ચલાવશે. આ ટ્રેન દિલ્હીના સફદરજંગ સ્ટેશનથી દોડશે અને 17 દિવસમાં ચારધામની યાત્રા પૂર્ણ કરશે. આ ટ્રેન દ્વારા બદ્રીનાથ, જગન્નાથપુરી, રામેશ્વરમ અને દ્વારકાની યાત્રા પૂર્ણ થશે. આ ટ્રેન તમને ઘણા પ્રખ્યાત મંદિરોમાં પણ લઈ જશે. તેના સંચાલનથી દેશભરમાંથી ચારધામની મુલાકાત લેનારા લોકોને ઘણી સુવિધા મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાની ધ્વજ ધરાવતા જહાજો ઉપર પ્રતિબંધ. પહેલગામમાં આતંકવાદી હુમલા બાદ ભારત સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. ભારતીય સેના, ભારતીય વાયુસેના, ભારતીય નૌકાદળ હાઈ એલર્ટ મોડમાં આવી ગઈ છે. હવે શિપિંગ મહાનિર્દેશાલયે પાકિસ્તાની ધ્વજ ધરાવતા જહાજો પર પ્રતિબંધ મૂકી દીધો છે. આ ઉપરાંત ભારતીય જહાજોને પાકિસ્તાનના કોઈપણ બંદર પર જવાની મંજૂરી આપવામાં આવશે નહીં. ટપાલ અને પાર્સલના આદાન પ્રદાન ઉપર તાત્કાલિક ધોરણે બંધ કરી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામ હુમલા પછી સીએમ અબ્દુલ્લા પહેલીવાર પીએમ મોદીને મળ્યા. પહેલગામ આતંકવાદી હુમલા પછી પહેલીવાર જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ શનિવારે 3 એપ્રિલ 2025ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળ્યા. આ મુલાકાત પ્રધાનમંત્રીના નિવાસસ્થાને થઈ હતી. આ મુલાકાત લગભગ અડધો કલાક ચાલી. સૂત્રોના જણાવ્યા અનુસાર બંને નેતાઓ વચ્ચે હુમલા પછી ઉભરતી પરિસ્થિતિ ઉપર ચર્ચા થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનુ નિગમની કાનૂની મુશ્કેલીઓમાં ફસાયા છે. ગાયક સોનુ નિગમ વિરુદ્ધ બેંગ્લોરમાં એફઆઈઆર નોંધવામાં આવી છે. ગાયક પર કન્નડ સમુદાયની લાગણીઓને ઠેસ પહોંચાડવાનો આરોપ છે. પોતાની વિરુદ્ધ નોંધાયેલી એફઆઈઆર પર સોનુ નિગમે કહ્યું છે કે પ્રેમથી કન્નડ, કન્નડ, કન્નડ કહેવું અલગ વાત છે અને ધમકી આપવી અલગ વાત છે. દરેક શહેરમાં એવા લોકો છે જેમને કહેવાની જરૂર છે કે તેઓ તેમને ધમકાવી શકતા નથી, નહીં તો આ લોકો બાવાશીર થઈ જશે. કન્નડ લોકો ખૂબ જ સારા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતીમાં એન્જિનિયરિંગ શિક્ષણ બંધ. ગુજરાતી ભાષામાં એન્જિનિયરિંગ કરવા માંગતા વિદ્યાર્થીઓને જીટીયુ તરફથી ઝટકો મળ્યો છે, જેમાં જીટીયુ દ્વારા ગુજરાતીમાં એન્જિનિયરિંગ શિક્ષણ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. 3 વર્ષમાં એક પણ વિદ્યાર્થી ન આવતા ગુજરાતીમાં અભ્યાસ નહીં કરાવવાનો મહત્વનો નિર્ણય કરાયો છે. વિદ્યાર્થીઓએ સિવિલ, મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ અને કોમ્પ્યુટરના ગુજરાતી પુસ્તકોમાં રસ ન દાખવતા આ કદમ ઉઠાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરત અને તાપીમાં પશુપાલકોને મોટી ભેટ. સુરત અને તાપી જિલ્લાના પશુપાલકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. સુમુલ ડેરીએ દૂધના ભાવમાં વધારો કરવાનો નિર્ણય લીધો છે. નવા ભાવ પ્રમાણે ભેંસના દૂધના ભાવ કિલો ફેટે 850 રૂપિયાથી વધીને 870 રૂપિયા થયા છે. ગાયના દૂધના ભાવ કિલો ફેટે 810 રૂપિયાથી વધીને 830 રૂપિયા કરવામાં આવ્યા છે. ભેંસ અને ગાયના દૂધમાં કિલો ફેટે 20 રૂપિયાનો વધારો કરાયો છે. 2.5 લાખ પશુપાલકોને ફાયદો થશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.